ગીર સોમનાથના વેરાવળના ખારવાવાડા વિસ્તારમાં પોલીસ અને સ્થાનિક વચ્ચે ઘર્ષણ થયું. બુલેટ પર પેટ્રોલિંગમાં નીકળેલ પોલીસ પર એસપીનું બુલેટ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને પેટ્રોલિંગ દરમિયાન બે દારૂ પીધેલ વ્યક્તિને રોકતા લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. દરમિયાન સ્થાનિકોએ પોલીસના બુલેટને સળગાવવાનો પ્રયાસ કર્યો, સાથે પોલીસ પર પથ્થરમારો પણ થયો. સ્થાનિકોએ પોલીસ વાહન પર પથ્થરમારો કરતા ઘર્ષણ થયું અને જિલ્લા પોલીસ ખારવાવાડા વિસ્તારમાં મોકલવામાં આવી અને સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો અને કુલ 10 જેટલા વ્યક્તિની પોલીસે અટકાયત કરી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે 4 દિવસથી પોલીસ દુકાનો બંધ કરાવતી, જેથી રોષે ભરાયેલ સ્થાનિકોએ આ પગલું ભર્યું. તો પોલીસ કર્મી જે ઇજાગ્રસ્ત થયા તેમને વેરાવળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને વેરાવળ નગરપાલિકાના પ્રમુખ, ખારવા સમાજના આગેવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા.
મોમેડિયનની બબાલથી અમારા ખારવાડામાં આવી ને ખૂબ ઘણા પોલીસવાળા 10થી 12 જીપ આવી ને ઘણી ગાડીઓ, બાઇક વગેરે તોડી ગયા છે. હવે એની જવાબદારી કોણ લેશે? અમારા ખારવા યુવાનને ખૂબ માર મારેલો છે.
અહીંયાથી આ જે વિસ્તાર છે ને, મંદિર વિસ્તાર આગળ આવી, બરોબર ને, આવ્યા ભેગી છે ને, ડાયરેક્ટ આવ્યા ભેગી મારો બેસી ગઈ પોલીસવાળા. આ પોલીસ તંત્ર જે છે ને, ડીએસપી ને બીએસપી જીઓ, એ આપણે વડોદરાથી એ આવીને ડાયરેક્ટ મારો બેસી ગઈ. અરે અમે ખાવા સમાજ શું સમજી ગયા તમે? અમે ખાવા સમાજ છે, ભૂલા ખાવા સમાજ છે. આ મચ્છીમાં અહીંયા તો છે, આ નાના માણસો છે, આ નાના ઉદ્યોગ છે. આમાં અમને ખાલી બાપને તમે હેરાન કરો, આ સારું લાગે તમને? આ પોલીસ તંત્ર કહેવાનું છે.